દરેક નીતિની સામે કાયદાની રીતે ઉભો રહેતો SSK ન્યૂઝ ચેનલ સુરત સાયબર સેલની ટીમે અલથાન વિસ્તારમાં ચાલતા ગેરકાયદે કોલ સેન્ટરને ઝડપી પાડી મહિલા સહિત 11 લોકોની ધરપકડ કરી હતી તો લાખોની મત્તા પણ કબજે કરાઈ હતી સુરત શહેર સાયબર ક્રાઇમ ટીમે બાતમીના આધારે અલથાન વિસ્તારમાં આવેલ વીઆઈપી સર્કલ નજીકના 4 પોઈન્ટમાં આડમાં ચાલતા કોલ સેન્ટર પર દરોડા પાડ્યા હતા પચાસ મોબાઈલ ફોન લેપટોપ કમ્પ્યુટર સહિતની લાખોની ની કબજે કર્યું છે તો તપાસમાં મોટું રેકેટ બહાર આવી શકે તેમ છે સુરત સાયબર સેલ દ્વારા પોઈન્ટ ગઈકાલે એક એન્ડ અન ટીએફજી સર્વિસ છે એક કોલ સેન્ટર પકડી પાડવામાં આવ્યું છે આ કોલ સેન્ટરમાં લોકોને જોબની અલગ અલગ કોર્સ શીખવા માટેના ઓફર આપવામાં આવતી હતી અને જે બેરોજગાર લોકો હોય એને જોબના પોર્ટલ ઉપર અલગ અલગ એમના ડેટા મેળવી એમની પાસેથી એક રેડીમેડ વિડીયો અને મોકલી અને અંદાજીત સાતેક હજાર રૂપિયા જેવા કલેક્ટ કરવામાં આવતા હતા અને ધીરે ધીરે એ લોકોને એમાં એની ડિજિટલ સિગ્નેચર લેવામાં આવે એનો ફોટોગ્રાફ્સ બનાવવામાં આવે એનો ડેટા એનો ફોર્મ બનાવીને એને અમુક એક બે દિવસ વિડીયો પણ મોકલવામાં આવે આવી રીતે એક આ નું ચાલતું હતું પછી જો સાત હજાર રૂપિયા મેળવ્યા પછી પણ એમને ન થાય તો આગળ એમને ગ્રાહક સુરક્ષામાં અને એની અલગ અલગ સાઇટ ઉપરની ખોટા ફોટા મોકલી ચુમ્માલીસ હજાર રૂપિયા જેટલું બીજા એમની પાસે વધુ માંગવામાં આવતા હતા કે જો આ નહીં આપવામાં આવે તો તમારી પાસેથી લીગલ એક્શન લેવામાં આવશે એમ ગ્રાહક સુરક્ષાની સાઇટ ઉપર જઈ અને એક આખું એનું ફોર્મ જનરેટ કરે એની ડિજિટલ સિગ્નેચર એનું ફોર્મ પહેલેથી હોય તો એ બધું સાથે અપલોડ કરી અને એમને બ્લેકમેલિંગ કરી અને એમની પાસેથી પૈસા વસૂલવામાં આવતા હતા આ કોલ સેન્ટર અંદાજિત પોણા બે વર્ષ જેવા અંદાજ થી આ લોકો ચલાવતા હતા આમની વિરુદ્ધમાં અગાઉમાં પણ ચાર કે બે હાજર સત્તરમાં એક કેસ થયેલો હતો આ જે કોમ્પલેક્ષ છે એમાં મુખ્ય અભય આત્મારામ શારદાની દુકાન શારદાની દુકાન હતી આ દુકાનમાં બે હજાર સત્તર માં સીઆઈડી ક્રાઇમ દ્વારા પણ રેડ કરવામાં આવી હતી અભયની સાથે એક પ્રવીણ સુરેન્દ્રસિંહ કિરણ મોહનભાઈ પટેલ અને મુકેશ ઓમ પ્રકાશ તંબાકુવાળા ચાર જણા ભેગા મળી અને આ ચલાવતા હતા અને છે જે આ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યુટ ખોલવામાં આવી હતી એના પ્રોપરાઇટર પ્રવીણ સુરેન્દ્રસિંહ હતા અને એને અભયે પોતાને ત્યાં રેન્ટ એગ્રીમેન્ટ કરીને ભાડે આપેલું હતું પ્રવીણ અભય વિરુદ્ધ અગાઉ ગુનો દાખલ થયેલો હતો એટલે આ બાબતથી એમાંથી માહિતગાર હતો અને આ લોકો સાથે મળી અને આ દોઢેક વર્ષથી હતા આમાં અંદાજે પચાસ એક છોકરાઓ છોકરીઓ બેસાડી અને એમની પાસેથી કામ લેવામાં આવતું હતું એમાં જેમાં ત્રીસ થી પાંત્રીસ છોકરાઓ કે ચાલીસ છોકરાઓ છે એમને બેઝિક જે ક્લાસની એમને એવું જે રેગ્યુલર ટ્રેનિંગ ચાલે છે કે આ પ્રોફાઇલ ઉપર કામ ચાલે છે એ જોબ પોર્ટલ ઉપરની એમની પાસેથી ડેટા કલેક્ટ કરીને કામ લેતા હતા